નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારમાં આજે નરમાઈ જોવાઈ છે. સેન્સેક્સમાં ત્રણસો ને બાવીસ પોઈન્ટનો ઘટાડો થયો છે અને નિફ્ટીમાં બ્યાસી પોઈન્ટનો કડાકો થયો છે. બીજી એપ્રિલે અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત ઉપર ડિસ્કાઉન્ટેડ રેસિપ્રોકલ ટેરિફ છવ્વીસ ટકા લાદી દીધો છે. તેની જેની કહેવાય મિશ્ર અસરો જોવા મળી રહી છે. આમ તો વિશ્વના તમામ બજારોમાં હાહાકાર મચી ગયો છે. એશિયાના તમામ સ્ટોક માર્કેટ ડાઉન છે, યુરોપિયન સ્ટોક માર્કેટ પણ ડાઉન છે, પણ તેની સરખામણીએ ભારતીય શેર બજાર ઉપર એટલી ઝાઝી અસર જોવા નથી મળી, કારણ કે ટ્રમ્પના ટેરિફનો જે ભય હતો એ બજારમાં આજે ડિસ્કાઉન્ટ થયો હોય તેવું દેખાઈ રહ્યું છે બજારનું વાતાવરણ. તો મિત્રો, ઘણા બધા સેક્ટરના સ્ટોક્સમાં આજે નીચા મથાળે નવું બાઇંગ પણ આવ્યું. સેન્સેક્સ અને નિફ્ટી તૂટ્યા મથાળેથી ખાસ્સા એવા સુધરીને આવ્યા છે. નો ડાઉટ ઓવરઓલ માર્કેટ માઇનસમાં ક્લોઝ આવ્યું છે, પરંતુ એડવાન્સ ડેકલાઇન રેશિયો પણ પોઝિટિવ છે. એટલે એવું કહી શકાય કે ટ્રમ્પના ટેરિફનો જે ભય હતો એ બજારે ડિસ્કાઉન્ટ કરી દીધો છે. તો આ બધી જ વાત આજે આપણે આજના વિડીયોમાં કરવાના છીએ અને હવે પછી ભારત સરકાર શું પગલાં ભરશે અને ટ્રમ્પના ટેરિફની અસર શું થશે એ અને બજાર ઉપર તેની કેવી અસર આગામી દિવસોમાં પડવાની છે એને એની એ વાત આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A two ઝેડમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ આજે મુંબઈ શેર બજારનો સેન્સેક્સ અને નિફ્ટીની વધઘટ ઉપર નજર કરી લઈએ તો સેન્સેક્સ આજે પંચોતેર હજાર આઠસો અગિયારના નીચા મથાળે ગેપમાં ખુલ્યો. શરૂઆતમાં એ તૂટી પંચોતેર હજાર આઠસો ને સાત થયો, ત્યાંથી એ ઝડપથી સુધર્યો. નીચા મથાળે નવું બાઇંગ આવતા વધીને છોતેર હજાર ચારસો ને ત્રાણું થયો અને ટ્રેડિંગ સેશનને અંતે છોતેર હજાર બસો પંચાણું પોઈન્ટ છત્રીસ બંધ આવ્યો છે, જે ગઈકાલના બંધની સામે ત્રણસો બાવીસ પોઈન્ટ શૂન્ય આઠનો ઘટાડો દર્શાવે છે. એટલે ટકાવારીમાં જોઈએ તો માત્ર અડધો ટકો એટલે કે જીરો પોઈન્ટ બેતાલીસ ટકા જ ઘટ્યું છે માર્કેટ. જોયું તમે, સેન્સેક્સમાં નીચામાં પંચોતેર હજાર આઠસો સાત અને નીચા મથાળે બાઇંગ આવતા બજાર વધીને છોતેર હજાર ચારસો ને ત્રાણુંની હાઈ બનાવી. તેવી રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ ત્રેવીસ હજાર એકસો ને પચાસ ખુલ્યો. શરૂમાં ગભરાટના માહોલમાં એ ઘટીને ત્રેવીસ હજાર એકસો ને પિસ્તાલીસ થયો, ત્યાંથી ઝડપથી સુધરી ત્રેવીસ હજાર ત્રણસો ને છ થઈ અને ટ્રેડિંગ સેશનને અંતે ત્રેવીસ હજાર બસો પચાસ પોઈન્ટ દસ બંધ રહ્યો છે, જે બ્યાસી પોઈન્ટ પચીસની નરમાઈ દર્શાવે છે. ટકાવારીમાં જોઈએ તો જીરો પોઈન્ટ પાંત્રીસ ટકાનું ગાબડું પડ્યું છે. બેંક નિફ્ટી બસો ને ઓગણપચાસ પોઈન્ટ પ્લસમાં બંધ આવી છે, એકાવન હજાર પાંચસો ને સત્તાણું. આજે એડવાન્સ ડેકલાઇન રેશિયો પોઝિટિવ, બે હજાર સત્તાવન સ્ટોકના ભાવ વધ્યા છે.
આઠસો ને ઓગણત્રીસ શેરના ભાવ ઘટ્યા છે અને સિત્યોતેર સ્ટોક છે અનચેન્જ રહ્યા છે. આજે સાડત્રીસ શેર છે એ બાવન વીકની હાઈ ઉપર બંધ છે અને ચોવીસ સ્ટોક છે એ બાવન વીકની લો નીચે બંધ છે. સર્કિટ બ્રેકરની વાત કરીએ તો આજે બસો ને સિત્યાસી સ્ટોકમાં અપર સર્કિટ આવી, તેની સામે પચીસ સ્ટોકમાં જ લોઅર સર્કિટ આવી. આજે સૌથી વધુ ઉચકાયેલા શેર છે power grid, Sun Pharma, Cipla, UltraTech cement અને શ્રીરામ ફાઇનાન્સ. આજે સૌથી વધુ ગગડેલા એટલે કે ટોપ લૂઝર્સ છે T C S, H C L technology, tech Mahindra, Infosys અને ઓએનજીસી. મિત્રો, ગઈકાલે તો ડાઉ જોન્સ પ્લસ હતો, પણ આજે રેસિપ્રોકલ ટેરિફની જાહેરાત થયા પછી, કારણ કે ટ્રમ્પે ઘણા બધા દેશો ઉપર ટેરિફ નાખી દીધી છે અને ભારત કરતાં પણ ઘણા બધા એવા દેશ છે કે જ્યાં ટેરિફનો દર વધુ ઊંચો છે, એટલે ભારતે કંઈ ગભરાવાની જરૂર નથી, પણ એક અસર તો પડશે નિકાસ ઉપર. ઓટો વિયેતનામ પર છેતાલીસ ટકા નાખી છે, સ્વિટ્ઝરલેન્ડમાં બત્રીસ ટકા છે, તાઇવાનમાં બાવીસ ટકા છે, જાપાનમાં ચોવીસ ટકા છે, દક્ષિણ આફ્રિકામાં સાઉથ આફ્રિકામાં ત્રીસ ટકા છે. એટલે ઘણા બધા દેશોમાં ઘણી બધી મોટી ટેરિફ એમણે નાખી છે અને એને કારણે જો કે ભારતના નિષ્ણાતો એમ માની રહ્યા છે કે ભારતની નિકાસમાં લગભગ ત્રણથી સાડા ત્રણ ટકા સુધીનો જ ઘટાડો જોવા મળવાનો છે. એટલે આ એક મોટી વાત હતી અને ભારતના જીડીપી પર એની એક ટકાથી ઓછી અસર, એટલે કે ઝીરો પોઈન્ટ બોતેર ટકા જેટલી જ અસર થશે. એટલે બજારે આજે જેને કહેવાય કે એ ટેરિફને ડિસ્કાઉન્ટ કરી અને બજાર એની રીતે આજે ચાલ્યું છે અને બજારમાં નવું બાઇંગ પણ જોવાયું. આપણે વિશ્વના બજારો ઉપર ફટાફટ નજર કરી લઈએ. આજે યુરોપિયન સ્ટોક માર્કેટ છે, લંડનનો ફૂટસી આજે એક પોઈન્ટ સત્યાવીસ ટકા એટલે કે એકસો સાત પોઈન્ટ માઇનસ હતો. ફ્રેન્ચ સ્ટોક માર્કેટ એટલે CAC forty one sixty three point minus છે, બે ટકાથી વધુ ઘટીને આવ્યો છે. જર્મનીનો ડેક્સ છે એ ત્રણસો ને તેતાલીસ પોઈન્ટ એક પોઈન્ટ ચોપન ટકા જેટલો તૂટી ગયો છે. જાપાનનો નિકાઈ નવસો ને નેવ્યાસી પોઈન્ટ બે પોઈન્ટ પંચ્યાસી ટકા તૂટી ગયો છે. હોંગકોંગનો હેંગસેંગ ત્રણસો ને બાવન પોઈન્ટ તૂટી ગયો છે, એ એક પોઈન્ટ ચોપન ટકાનો ક્રેશ છે. સિંગાપોરનો સ્ટ્રેટ ટાઈમ્સ અગિયાર પોઈન્ટ અઠ્ઠાણું ટકા તૂટ્યો, અગિયાર પોઈન્ટ અઠ્ઠાણું તૂટ્યો છે, ઝીરો પોઈન્ટ ત્રીસ ટકા છે. અને ચાઇનાનો શાંઘાઈ ઇન્ડેક્સ આઠ પોઈન્ટ માત્ર ઘટ્યો છે, ઝીરો પોઈન્ટ ચોવીસ ટકા. એટલે ભારત અને ચીન સ્ટોક માર્કેટે ટ્રમ્પના ટેરિફને ડિસ્કાઉન્ટ કરી દીધું છે. હા, ગોલ્ડ આંતરરાષ્ટ્રીય બજારમાં ગોલ્ડનો ભાવ બત્રીસો ડોલર થઈ ગયો હતો, ઉપરમાં નવી હાઈ બનાવી અને ત્યાંથી હમણાં હાલ લેટેસ્ટ ન્યૂઝ એવા છે કે ગોલ્ડમાં મોટું ગાબડું પડ્યું છે. બત્રીસો ડોલર જે ભાવ થઈ ગયો હતો એ અત્યારે એકત્રીસો ને ત્રીસ ઉપર ટ્રેડ કરી રહ્યો છે, એટલે કે લગભગ સિત્તેર ડોલરનો એમાં કડાકો બોલી ગયો છે. સિલ્વરમાં પણ પાંત્રીસ ડોલરનો ભાવ હાઈ બન્યો હતો, અત્યારે બત્રીસ પોઈન્ટ બોતેર એટલે બે ડોલર સિલ્વરમાં પણ તૂટીને આવ્યું છે. ડોલર સામે રૂપિયો સાત પૈસા મજબૂત થયો છે, પંચ્યાસી પોઈન્ટ ચુમ્બાલીસ ઉપર એનું ક્લોઝિંગ આવ્યું છે. આજના બજારની વાત કરીએ તો pharma, P S U bank, P S E bank, energy, F M C G આ બધા સેક્ટરના સ્ટોક્સમાં આપણને નીચા મથાળે નવું બાઇંગ આવ્યું અને આ સેક્ટરલ ઇન્ડેક્સ છે એ પ્લસમાં બંધ આવ્યા છે. બીજી તરફ IT, auto અને મેટલ સેક્ટરના શેરોમાં ભારે વેચવાલી જોવા મળી હતી. જો કે ટ્રમ્પના રેસિપ્રોકલ ટેરિફ IT Stokes ઉપર નાખ્યો નથી, તેમ છતાં આજે IT Stokes ઘટીને આવ્યા છે. એની પાછળનું કારણ છે, આ વિડીયોના અંતમાં આપણે એની ચર્ચા કરવાના છીએ. મિત્રો, ટ્રમ્પે છવ્વીસ ટકા ભારત ઉપર રેસિપ્રોકલ ટેરિફ નાખ્યો તો ખરો, પણ કેટલીક ચીજ વસ્તુઓને બાકાત રાખી છે, જેમ કે pharma, copper, steel, gold, aluminium, આ બધી જે વસ્તુઓ, જે પ્રોડક્ટ છે એના એમાં કોઈ ટેરિફ નાખવામાં આવ્યો નથી. એટલે આજે ફાર્મા સ્ટોક્સમાં આપણને નવું બાઇંગ જોવા મળ્યું અને જેને કહેવાય કે એ લગભગ ત્રણથી સાડા ત્રણ ટકાનો ફાર્મા સેક્ટરમાં ઉછાળો જોવા મળ્યો. બીજી તરફ હા ઓકે ભારત સરકારનું હા ટ્રમ્પના ટેરિફની જાહેરાત થયા પછી ભારત સરકારે ના વાણિજ્ય મંત્રાલયે કંટ્રોલ રૂમ શરૂ કર્યો છે અને એની જે ટ્રમ્પના ટેરિફની સમીક્ષા પણ એમણે શરૂ કરી દીધી છે કે ભારત ઉપર એની કેટલી અસર થશે અને એક નવો પ્લાન પણ એ બનાવી રહ્યા છે કે ભારતીય કંપનીઓને કોઈ નુકસાન મોટું ન જાય તો તેના માટેની કોઈ નક્કર કે ઠોસ પગલાં ભારત સરકાર લઈ શકે છે. એટલે આ એક મોટી વાત હતી. બીજી તરફ ઓટોમોબાઈલ કંપનીઓની વાત કરતા હતા તો ઓટો ઓટો કંપનીઓ ઉપર છવ્વીસ ટકાનો ટેરિફ લાદ્યો છે, તો ઓટો કંપનીઓ ઉપર નેગેટિવ અસર થવાની છે, કારણ કે ટાટા મોટર અને હુન્ડાઈ મોટર છે એ અમેરિકામાં એક્સપોર્ટ કરી રહી છે કારને. એમાં ટાટા મોટરની જગુઆર લેન્ડ રોવર જે છે એનું વેચાણ અમેરિકામાં સૌથી વધુ છે, ઓલમોસ્ટ ત્રેવીસ ટકા જેટલું વેચાણ છે. એટલે ટાટા મોટરની રેવન્યુ ઉપર મોટી અસર થવાની શક્યતાઓ છે. અને બીજું, ટેરિફને કારણે ઇલેક્ટ્રોનિક્સ, ઓટોમોબાઈલ, કૃષિ અને મશીનરી સેક્ટર ઉપર હાલ નેગેટિવ અસર પડી રહી છે. તો મિત્રો, આ હતી ટ્રમ્પના ટેરિફ રેસિપ્રોકલ ટેરિફની અસરો. બાકી મોટા ભાગે બહુ કી લાંબી અસર ભારત ઉપર જોવા નથી મળતી અને ભારતના બજારે એને હાલ તો ડિસ્કાઉન્ટ કર્યું છે. હા, આપણે વાત કરતા હતા કે IT Stokes, information technology ઉપર તો ટેરિફ નાખ્યો નથી, તો આજે કેમ એના સેક્ટરના સ્ટોકના ભાવ તૂટીને આવ્યા? તો અમેરિકાએ જે ટેરિફ લાદ્યો છે વિવિધ દેશો ઉપર, વિશ્વના તમામ દેશો ઉપર, તો અમેરિકામાં મંદીના ભણકારા વાગી રહ્યા છે, કારણ કે અમેરિકાની અંદર જે આયાત થતું હોય એ મોંઘું થવાનું છે. એટલે મોંઘું થાય તો મોંઘી આયાત, જે જરૂરિયાત હોય એ તો આયાત કરવી જ પડે, પણ એ મોંઘી આયાત થશે તો અમેરિકામાં ફુગાવો વધવાનો ડર છે અને ફુગાવો વધે તો અમેરિકામાં મંદી આવવાના ભણકારા છે. એટલે ઇન્ફોર્મેશન ટેકનોલોજીના સ્ટોક્સમાં આપણને આજે ઓલરાઉન્ડ વેચવાલી જોવા મળી અને આજે ટોપ લૂઝર્સમાં T C S, H C L technology, tech Mahindra, Infosys, આ બધી લીડિંગ કંપનીઓ આવી ગઈ છે અને IT સેક્ટરનો ઇન્ડેક્સ છે એ આજે ચાર ટકાથી વધુ તૂટી ગયો હતો. તો મિત્રો, આ અમેરિકાના યુએસ ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફની વાત હતી. હવે કેટલાક ઇન્ડિયન કોર્પોરેટ રિઝર્વ કંપનીના પરી કંપનીના ન્યૂઝ આવ્યા છે, એના ઉપર નજર કરીએ તો રિલાયન્સ છે એ આંધ્રપ્રદેશમાં પાંચસો કોમ્પ્રેસ્ડ બાયોગેસ પ્લાન્ટ નાખી નાખવા જઈ રહી છે અને રિલાયન્સ છે એ આંધ્રપ્રદેશમાં પાસઠ હજાર કરોડ રૂપિયાનું રોકાણ કરવાની છે. પુનાવાલા ફિનકોર્પ ક્વાર્ટર ફોરનું એયુએમ એનું ચૌદ પોઈન્ટ સાત ટકા વધીને પાંત્રીસ હજાર પાંચસો ને પચાસ કરોડ રહ્યું છે. આઈડી આઈડીએફસી ફર્સ્ટ બેંક એનું ક્વાર્ટર ફોરના કેટલાક ડેટા આવ્યા છે. લોન અને એડવાન્સીસમાં ચાર પોઈન્ટ સુડતાલીસ ટકાનો વધારો થયો છે અને ડિપોઝિટ ગ્રોથમાં છ પોઈન્ટ સાત ટકાનો વધારો થયો છે. તો મિત્રો, હવે જાણીએ કે બજારનું બજાર આગામી દિવસોમાં કેવું રહેશે. તો મેં ગઈકાલે કેટલાક લેવલ્સ આપ્યા હતા. નિફ્ટીમાં ત્રેવીસ હજાર ત્રણસો, આજે ત્રેવીસ હજાર ત્રણસો નીચે નિફ્ટી બંધ છે. ત્રેવીસ હજાર બસો ને પચાસ પણ નીચામાં એ ત્રેવીસ હજાર એકસો ને પિસ્તાલીસ જઈ અને પછી એ બાઉન્સ થઈ છે. એટલે મારી દ્રષ્ટિએ આવતીકાલે રિલાયન્સ નિફ્ટી છે એ ત્રેવીસ હજાર ત્રણસો ઉપરનું જો ક્લોઝિંગ આવે તો ત્રેવીસ હજાર સાતસો એનું પહેલું રેઝિસ્ટન્સ અને એના પછીનું રેઝિસ્ટન્સ ચોવીસ હજાર સો, એટલે ચોવીસ હજાર સો ઉપર જો બંધ આવશે તો બજારમાં નવી તેજીનો ઉદય થશે અથવા નવા ઇન્ડેક્સ સર કરે તેવી પણ શક્યતા છે. જો કે એફઆઈઆઈ એપ્રિલ મહિના નવા નાણાકીય વર્ષના બે દિવસ કોન્સ્ટન્ટ એમનું સેલિંગ રહ્યું છે. જો આજ પછી આજથી જ બજારમાં એફઆઈઆઈનું જો નવું બાઇંગ શરૂ થયું હશે તો બજારમાં આપણને સેન્ટિમેન્ટલ તેજીનું જોવા મળી શકે છે, પણ એફઆઈઆઈનું બાઇંગ આવવું જોઈએ એ પહેલી પૂર્વ શરત છે. એટલે માર્કેટનું સેન્ટિમેન્ટ આજે તો નીચા મથાળેથી બજારમાં ખાસો એવો સુધારો જોવાયો છે. એડવાન્સ ડિક્લાઇન રેશિયો પોઝિટિવ છે. મિડ કેપ અને સ્મોલ કેપ શેરોમાં પણ નવું બાઇંગ આવ્યું હતું. તો મિત્રો, આજના વિડીયોની માહિતી આટલી. નવી માહિતી સાથે આવતીકાલે ફરીથી મળીશું. તો આજના વિડીયોની જો માહિતી આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો અને કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.